શનિ સપ્તસ્થાન ભૈરવી ખાતે સંવત 2081ની પ્રથમ શનિવારી અમાસે શ્રી શનેશ્વર સંસ્થાપક સ્વર્ગીય રમેશ સોનીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સંવત 2081ના પ્રથમ માસને કારતકની શનિવારી અમાવસ્યાના અવસર પર શ્રી તીર્થક્ષેત્ર શનિ સપ્તસ્થાન સંકુલ ભૈરવી ખાતે દક્ષિણ ગુજરાતમાં લોકપ્રિય શનિ સંકુલની પ્રેરણામૂર્તિ અને સંસ્થાપક ખેરગામ ભક્તિ ભંડારવાળા રમેશચંદ્ર ભગુભાઈ સોની તારીખ 17/11એ સ્વર્ગવાસી થયા, જેમને આજના પવિત્ર દિને શનિ સપ્તસ્થાન વ્યવસ્થાપક સમિતિના પૂર્વેશ ખાંડાવાલા, હોદ્દેદારો, પૂજારી દિલીપભાઈ, ભૈરવીના સરપંચ સુનીતાબેન રાજેશ પટેલ, ગ્રામજનો, ભક્તો સાથે 11:30 વાગ્યે તેઓના કુટુંબીજનો મનોજ ભગુભાઈ સોની, અલ્પેશ જીતુ સોની, ત્રણ દીકરીઓ માયા, સુનીતા, કિંજલ, જમાઈ કનૈયાલાલ, સનાતન રમોત્સવ મંડળના પ્રમુખ ધર્મેશ ભરૂચા, વિનોદ મિસ્ત્રી, વિનય કાપડિયા વગેરેની ઉપસ્થિતિમાં શાંતિ પ્રાર્થના ગાઈ મૌન પાળી સૌએ ભાવભીની પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મનોજ સોનીએ શ્રદ્ધાંજલિ અર્પતા દક્ષિણ ગુજરાતમાં વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રના ધારાધોરણ મુજબ આ સંકુલનું રમેશકાકાએ નિર્માણ કર્યું હતું તેમ જણાવી કાકાની સ્મૃતિ વાગોળી હતી. પૂર્વેશ ખાંડાવાલાએ શનિ સંકુલની સ્થાપનામાં ભાગ ભજવનાર રમેશકાકાની સમર્પિત ભાવનાને બિરદાવી હતી અને તેમની ચિરસ્મૃતિ માટે છબીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. બાદમાં ઉપસ્થિત ભક્તોને મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. મનોજ સોનીએ રમેશકાકાની સદગતિ શાંતિ પ્રાર્થના માટે સૌના સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ શનીશ્વર જયંતિ નિમિત્તે સ્વર્ગસ્થ ભગુભાઈ રમેશચંદ્ર ભગવાનદાસ પારેખની દેવલોક થયા અને આજ રોજ શનિ સપ્તસ્થાનમાં એમનું ફોટાનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ શનિ સપ્તસ્થાન પૂર્વમાંથી પશ્ચિમ તરફ જતી ઔરંગા તટ પર આવ્યું છે અને જે પણ નદીઓ પૂર્વમાંથી પશ્ચિમમાં ગઈ છે એ તમામ જાગૃત ભૂમિમાં આ શનિ સપ્તસ્થાનનું નિર્માણ કરવામાં આવ્યું. ખૂબ જ વાસ્તુ પ્રમાણે મારા કાકા શ્રી રમેશચંદ્રએ આ મંદિરનું નિર્માણ કર્યું છે. ખૂબ જ વાસ્તુ અને તમામ નીતિ ધર્મના ધારાધોરણ મુજબ બનાવ્યું છે, જેથી લોકોને દર્શનથી એનું તુરંત ફળ મળે. અને ખૂબ જ સપ્તસ્થાનના અંદર શનિ મહારાજનું સ્થાન છે, મહાદેવ મૂક્યા છે, એમણે સ્થાપના કરી છે, નાની મોટી પનોતીનું સ્થાપના કરી છે, નવગ્રહ મંદિરનું નિર્માણ થયું છે. તો તમામ જીવનના અંદર આવતી આધિવ્યાધિનું તમામ નિર્માણ દર્શન માત્રથી થાય એવું મારા કાકા શ્રી રમેશચંદ્રએ શનિ સપ્તસ્થાનનું નિર્માણ કર્યું છે ને ખૂબ જ જાગૃત ભૂમિના લીધે અહીં દર્શન કરવાથી લોકોનું ભલું થાય છે. અને એમણે જે લોકોને સુખી કરવા માટેનો એક એમનો વિચાર જે લોકોના માટે જે મૂક્યો છે અને એમણે જે સપ્તસ્થાનનું નિર્માણ કર્યું છે, એમની આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના કરીને વિરમું છું. અસ્તુ.
સૌને નમસ્કાર, જય શનિદેવ. આજરોજ નવસારી જિલ્લાના ખેરગામ તાલુકા અને ખેરગામ તાલુકાના એક અંતરિયાળ વિસ્તારમાં આવેલું ભેરવી ગામ, ભેરવી ગામના ઔરંગા નદીના તટે આવેલું આ એક ખૂબ સરસ મોટું મંદિર છે, શનેશ્વર ધામ. અને આ જે શનેશ્વર ધામ છે એ આજરોજ આ સ્વર્ગીય રમેશ કાકાના પરિવારજનો આવ્યા હતા અને એમને શ્રદ્ધાંજલિ અર્પી હતી. અને આ મંદિરના માટે એક આપણા માટે પ્રેરણા સ્ત્રોત ગણાતા રમેશ કાકા, જેમણે આ મંદિરની સંકુલનું એક ભૂમિપૂજન કર્યું હતું અને મંદિરની આ બનાવવાની શરૂઆત કરી હતી અને એમણે આ મંદિર અર્પણ કર્યું હતું બનાવીને ગામ લોકોને. અને આજના દિવસે આજે શનિ અમાવસ જે છે એ શનિ અમાવસ ખૂબ ઓછા સમયમાં આવે છે, ખૂબ ઓછી વખત આવતું હોય છે, વર્ષમાં લગભગ એક અથવા બે વખત આવતું હોય છે. શનિવાર અને અમાસ આ દિવસે જે પણ જાતકોને ગ્રહ પીડા હોય અને ગ્રહ પીડામાંથી મુક્તિ મેળવવા માટે શનિવાર અને અમાવસ્યાના દિવસે પૂજા અર્પણ અને આહુતિ આપવાથી આ ગ્રહ પીડામાંથી મુક્તિઓ મળતી હોય છે. અને વ્યક્તિગત આ પૂજા જ્યારે બ્રાહ્મણો દ્વારા કરાવવામાં આવે છે, એ બ્રાહ્મણો દ્વારા કરાવવામાં આવતી પૂજા એનો વ્યક્તિગત ખર્ચો આવતો હોય છે લગભગ 10થી 15 હજાર રૂપિયાનો. અને આપણા આ મંદિરની અંદર આ પૂજાની વ્યવસ્થા શનિવાર અને અમાવસ્યાના દિવસે કરવામાં આવતી હોય છે અને આહુતિ આપવામાં આવતી હોય છે અને ફક્ત 20 રૂપિયામાં આ પૂજા કરાવવામાં આવતી હોય છે. અને જે પણ જાતકોને ગ્રહ પીડા થતી હોય છે એ ગ્રહ પીડામાંથી મુક્તિ મળે છે. અને આજના દિવસે આખા દક્ષિણ ગુજરાતમાંથી જે એમ કહેવાય છે ભરૂચ અંકલેશ્વરથી લઈ ઉમરગામ પાલઘર સુધીના દર્શનાર્થીઓ અહીં દર્શન કરવા માટે આવે છે. શનિ શિંગણાપુર કરતાં પણ સારું આ આપણું ધામ છે. એક પૌરાણિક મંદિર કહેવાય એ પ્રકારેનું અહીં એક વ્યવસ્થાઓ ઊભી થઈ છે. અને જે પ્રમાણે મંદિર બનાવ્યું છે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બન્યું છે, શાસ્ત્રના પ્રમાણે બન્યું છે. અને અહીં હજારોની સંખ્યામાં આ દિવસે લોકો આવી દર્શન કરે છે અને હજારોની સંખ્યામાં લોકો આવી દર્શન કરી પૂજા કરી એમના માટે સમિતિ દ્વારા ભોજનની પણ વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે. તો ભોજન મેળવે છે અને કહેવાય છે કે શનિ ભગવાન એ રાત્રિના અધિપતિ છે, તો સવારથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી દર્શનાર્થીઓ આવે છે અને શનિ મહારાજના દર્શન કરી એમને તેલ ચડાવી એ ગ્રહ પીડામાંથી મુક્તિ પામે છે. આભાર.